કહેવાય છે કે જેની કુંડળીમાં મંગળ દોષ હોય તેને તેના લગ્નમાં વિલંબ થાય છે, પણ ભરૂચમાં બિરાજમાન શિવજીએ માંગલિક દોષથી પીડિત લોકોને તેના દર્દોનું નિવારણ આપ્યો છે અને અહીં માથું ટેકનારના લગ્નની અડચણ દૂર થતી હોવાની માન્યતા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માંગલિક દોષ વૈવાહિક જીવન પર ખૂબ નકારાત્મક અસર પાડે છે. મંગળ દોષથી પીડિત જાતકોનું દાંપત્ય જીવન ખૂબ પડકારભર્યું હોય છે, પણ માંગલિક લોકો માટે અંગારેશ્વરમાં બિરાજમાન શિવજી તારણહાર કહેવાય છે. આશ્ચર્ય લાગશે પણ અહીં સોમવાર નહીં પણ મંગળવારે મંગળનાથ મહાદેવની પૂજાનો રિવાજ છે. અંગારક ઋષિનો મંગળ દોષ અહીં જ દૂર થયો હતો, જે બાદ માંગલિક લોકો દૂર દૂરથી પોતાનો મંગળ દોષ દૂર કરવા માટે અહીં લાલ રંગની ભેટ સાથે આવે છે. કહેવાય છે કે મંગળવારે પાંચ લાલ રંગની ભેટથી મંગળ દોષ દૂર થાય છે. વિશેષ અહેવાલ કેમેરામેન ધર્મેશ પાટણવાડિયા સાથે દેવેન્દ્ર વસાવા અને આરતી માછી, Channel Narmada, ભરૂચ.
અમે ભરૂચ સિટીમાંથી અહીંયા આવીએ છીએ, જ્યાં અંગારેશ્વર ગામ છે, ત્યાં મંગળનાથ મહાદેવનું મંદિર છે. મંગળનાથ મહાદેવના મંદિરમાં મંગળ દોષની વિધિ કરવામાં આવે છે. જ્યારે કોઈને લગ્ન ના થતા હોય, અડચણ થતી હોય, જેને મંગળ દોષ હોય, તેમને મંગળ અહીંયા લાલ કંકુ નાગ નાગરના જોડું છે, જ્યાં લાલ કંકુ ચડાવવાથી એમની મનોકામના પૂર્ણ થાય છે. એક પૌરાણિક મંદિર છે, જેમાં નાગ નાગરનું જોડું છે.
ભરૂચથી બાવીસ કિલોમીટર દૂર એક ગામમાં અંગારેશ્વર મંગલનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં નાગનાગરનું જોડું છે. વિશ્વમાં કોઈ જગ્યાએ જોડું નથી, ફક્ત એક આ ગામમાં મંગલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા કંકુનો અભિષેક થાય છે, નાગનાગરનું જોડું છે, એકદમ નર્મદા નદી કિનારા પર આવેલું છે. અહીંયા દરેક ભાઈ કોઈને બહેનને ભાઈને મંગળ ગ્રહ નડતો હોય એનું નિવારણ ફક્ત દર્શન કરવાથી થાય છે. અહીંયા કંકુનો અભિષેક થાય છે. દરેક ગામમાં સોમવાર ભગવાનના માટે હોય છે, અહીંયા મંગળવારના દિવસે મંગળવારનું મહત્તમ હોય છે. એટલે દરેક ભાવિક ભક્તો અહીંયા મંગળની મનોકામના પૂર્ણ કરવા આવે છે ને દરેક ભગવાન મનની મનોકામના પૂર્ણ કરે છે.